રાજકોટ ભાજપના આવાસ કૌભાંડી નગરસેવકની વધુ એક કારસ્તાન ખુલ્લી પડી છે. શહેરના પ્રદ્યુમ્ન પાર્ક પાસે ગેરકાયદે ઓરડીઓ અને મકાનો બનાવી ભાડે આપવાનો ધંધો ખોલી નાખ્યો હતો. ગુજરાત ન્યૂઝની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રિયાલિટી ચેક કરતા સમગ્ર કારસ્તાન સામે આવ્યું છે. સરકારી જમીન ઉપર કબજો કરી કોર્પોરેટર વજીબેન ગોલતરના પતિ કવાભાઈ ધનપતિ બની ગયા છે. પોલીસ વેરિફિકેશન વગર ઓરડીઓ ભાડે આપવાની ગોરખધંધો ચાલતો હતો, જેમાં સરકારી જમીન ઉપર ત્રણસોથી ત્રણસો પચાસ જેટલી ઓરડીઓ બનાવી ભાડે આપી દીધી હતી. તેમજ અનેક ઓરડીઓ બારોબાર વેચી પણ નાખી હોવાની આશંકા છે. પહેલા ઢોર બાંધવાના ઢોર બાંધી કબજો કર્યો, બાદ ઓરડી બાંધી વિસ્તારમાં કબજો કર્યો હતો. ત્યારે આરએમસી કમિશનર આનંદ પટેલે નિવેદન આપીને જણાવ્યું હતું કે લાલપરી રાંદરડા તળાવ નજીક સ્લમ વિસ્તાર બનાવવામાં આવ્યું છે. સ્લમ હોવું અને ભાડાના હેતુથી આપવામાં આવ્યું તે બંને વસ્તુ અલગ છે. ત્યારે આ મામલે સંબંધિત અધિકારીઓને તપાસ કરવા આદેશ આપવામાં આવ્યા છે. ખોટી રીતે સરકારી જમીનો પર દબાણ કરવામાં આવ્યું હશે તો દૂર કરવામાં આવશે.
આ મુદ્દો આપ બધાના માધ્યમથી ધ્યાન ઉપર મૂકવામાં આવેલો છે. આપણા રાજકોટ મહાનગરપાલિકા હસ્તક અલગ અલગ સ્લમનો ભૂતકાળમાં સર્વે થયેલો છે અને એ પ્રમાણે આપણે એકસો પાંત્રીસ જેટલા સ્લમ આપણે આઈડેન્ટિફાઈ કરેલા છે. એ સ્લમનું આપણે જે સ્લમ રીડેવલપમેન્ટ માટેની જે પોલિસી હોય છે એનું તબક્કાવાર આપણે રીડેવલપમેન્ટ હેઠળ આવરી લઈ અને ભૂતકાળમાં પણ લગભગ બે હજાર જેટલા આપણે મકાનોની ફાળવણી કરેલી છે અને અત્યારે પણ એ સર્વેના આધારે જ આપણે અલગ અલગ જે વિસ્તારો સ્લમ એરિયા આવેલા છે ત્યાં જે એલિજિબલ બેનિફિશિયરી હોય એ બેનિફિશિયરીને આપણે મકાન ફાળવણીની પ્રક્રિયા કરવાની થાય છે અને એ મુજબ જ સાગરનગરમાં પણ કાર્યવાહી કરવામાં આવેલી હતી. હાલમાં આપના તરફથી જે મુદ્દો ધ્યાન ઉપર મૂકવામાં આવેલો છે એ પણ જે સ્લમ પોલિસી પ્રમાણેના સર્વે પૈકીનું એક સ્લમ એરિયા આપણો આવેલો છે, જે લાલપરી રાંદરડા જે તળાવ આપણું આવેલું છે એ તળાવની આસપાસનો આ વિસ્તાર આવેલો છે. એટલે ત્યાં જે આ મુદ્દો આવેલો છે કે અલગ અલગ કોઈક વ્યક્તિઓ દ્વારા ભાડેથી આ સરકારી જે જગ્યા છે એ જગ્યાને કોમર્શિયલ હેતુ માટે અથવા રેસિડેન્શિયલ હેતુ માટે આપવામાં આવેલું છે, તો આ એક ચોક્કસપણે એક ગંભીર બાબત છે. એટલે એની ડિટેલ ઇમિડિયેટલી ચકાસણી કરવા માટેની સૂચના આપેલી છે અને જો આ પ્રકારેનું એકચ્યુઅલમાં જો ભાડેથી એ જગ્યાઓ આપવામાં આવેલી હોય કોઈ પર્ટિક્યુલર વ્યક્તિઓ દ્વારા, એક સ્લમ હોવું અને સ્લમનો ભાડાના હેતુથી આપવું એ બંને મુદ્દાઓ અલગ છે. કોઈ વ્યક્તિઓ બેનિફિશિયરીઝ ત્યાં વર્ષોથી સ્લમ બનાવી પોતે પોતાની રીતે રહેતા હોય તો એ ચોક્કસપણે બેનિફિશરી હોઈ શકે છે અને એ બેનિફિશરીનો એને લાભ આપણે જે ગાઈડલાઇન પ્રમાણે આપવાનો થતો હોય. પણ જો ભાડેથી એ આપવામાં થતું હોય, કોમર્શિયલી આવી રીતના કોઈ યુઝ કરતો હોય તો એ ચોક્કસપણે ગંભીર બાબત ગણી શકાય અને એ પ્રમાણે એમાં ચોક્કસ જે પણ કાર્યવાહી કાયદાકીય રીતે લેવાની થતી હોય એ સુનિશ્ચિત કરવાની રહે છે. આ મુદ્દો હાલમાં ધ્યાન ઉપર આવ્યો છે. ઇમિડિયેટલી જે તે સંબંધિત ડિપાર્ટમેન્ટને તાત્કાલિક અસરથી સ્થાનિકે ચકાસણી કરી અને એનો અપડેટ કરવા માટેનું જણાવવામાં આવેલું છે. અને મેં વાત કરી એમ, જો સાચા બેનિફિશરી હશે તો એ પ્રમાણેની ચોક્કસપણે અલગથી કાર્યવાહી કરવાની થાય, પણ જો ખોટી રીતના એનો કોમર્શિયલ હેતુ માટેનો ઉપયોગ વગેરે થતો હોય તો એમાં ચોક્કસ કાયદાકીય પગલાં લેવાના થાય. મેં વાત કરી એમ આપણે જે સ્લમનો સર્વે થયેલો છે ને, એ સર્વે પ્રમાણે ગેઝેટ નોટિફિકેશન પણ એનું થયેલું છે. એ પ્રમાણે આપણા લગભગ એકસો પાંત્રીસ જેટલા સ્લમ એરિયા આવેલા છે. અમુક નાના સ્લમ એરિયા છે, અમુક મોટા સ્લમ એરિયા છે. એટલે ચોક્કસ જો આ એરિયાની વાત કરીએ તો જે પ્રાથમિક જે સર્વે પ્રમાણેનું લગભગ કહી શકાય કે ત્રણસો સાડા ત્રણસોની આસપાસ નાના મોટા મકાનો, નાની મોટી દુકાનો એ પ્રમાણેનું ત્યાં આવેલું હશે. ચોક્કસ આંકડો ચોક્કસ વન ટુ વન એનો હાઉસ ટુ હાઉસ રીસર્વે થાય ત્યારે ચોક્કસપણે આપણે જાણી શકીએ. પણ જે ભૂતકાળના સર્વેના આધારે આપણે કહીએ તો લગભગ ત્રણસોથી સાડા ત્રણસોની આસપાસનું ત્યાં ઝૂંપડ ઝૂંપડા મકાનો એ બધું આવેલું હોઈ શકે છે. હવે એમાંથી જે મુદ્દો આપ અત્રે ઉપસ્થિત થયો છે કે ભાડેથી આપવામાં આવેલી છે, તો કેટલી ભાડેથી આપવામાં આવેલી છે, કેવી રીતના ભાડેથી આપવામાં આવેલી છે, ભાડેથી આપવામાં આવેલી છે કે ગેરકાયદેસર રીતે વેચાણ વ્યવહારો કેવી રીતના કોઈ કરવામાં આવેલા છે ઇલીગલ, તો એ ચોક્કસપણે તપાસનો વિષય બને છે અને જો એ પ્રમાણેનું કરેલું હોય તો એ ચોક્કસ ગંભીર વિષય પણ બને છે. એટલે એમાં જે પણ આપણને અપડેટ ઇમિડિયેટલી મળે એના આધારે જે પણ કાયદેસરના કાર્યવાહી કરવાની થાય એ આપણે.
રાજકોટના વોર્ડ નંબર પાંચ અને છના કોર્પોરેટરના પતિઓ દ્વારા આવાસ યોજનામાં કૌભાંડ કરવાના મામલે વધુ એક મોટો ખુલાસો છે તે સામે આવ્યો છે. કવાભાઈ ગોલતર એટલે કે જે મહિલા કોર્પોરેટર છે તેમના પતિ દ્વારા સરકારી જગ્યા ઉપર આખે આખા મકાનો બનાવી દેવામાં આવ્યા હોય તેવા જે જે છે તે માહિતી છે તે સામે આવી રહી છે. એક બે નહીં પરંતુ સોથી વધારે મકાનો છે, ઝૂંપડીઓ છે, ઓયડીઓ છે તે બનાવી અને જે છે તે લોકોને ભાડે આપી દેવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. સ્થાનિકો પણ અહીં જે મોટા પ્રમાણમાં અહીં રહી રહ્યા છે. મહત્વનું છે કે કવા ગોલતર છે તેની સામે અગાઉ પણ અનેક આક્ષેપો છે તે થઈ થઈ ચૂક્યા છે, ત્યારે ફરી એક વખત છે તે આ આક્ષેપો છે તે સામે આવ્યા છે કે સરકારી જગ્યા છે, સરકારી જગ્યા ઉપર છે તે ઓયડીઓ બનાવી અને વેચી અને ભાડે આપવાનું આક્ષેપો છે તે સામે આવી રહ્યા છે. મારી તમે અહીંયા કેટલા ટાઈમથી અહીંયા રહ્યો છો?
અમારે તો બે મહિના થયા, ત્રીજો મહિનો ચાલુ છે.
ભાડે રહ્યો છો તમે અહીંયા?
ભાડે ભાડે દેવ માના.
કોણ કોનો કોને ભાડે તમે આપો?
કોનું કવાભાઈને કોઈને ઓળખો તમે?
ના બાપા, અમે નથી ઓળખતા.
અને બીજા કેટલાક લોકો અહીંયા રહે છે?
એ મને નથી ખબર. જે જૂના માણસો અમે બેઠા ને એમને બધી ખબર હોય. અમે તો આજકાલ આવ્યા, જો અમે બેઠા એમને બધી ખબર હોય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સ્થાનિકો પણ અહીં કહી રહ્યા છે કે તેઓ છેલ્લા ઘણા સમયથી ભાડે રહ્યા છે. અન્ય જે છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરશું. માડી, કેટલા ટાઈમથી તમે તમે કેટલા ટાઈમથી ભાડે રહ્યો?
હે, અહીં ભાડે અમે ભાડે નથી રહેતા, ઘરના છે ભાઈ. આ ઓડિયું તઈને ઘરનું છે અને આ ગાઉં પૂછી દેતા હતા ને તો છોકરા વીઆઈ ગયા એટલે પછી ભાડે દીધું. આ હજી આ ત્રીજો મહિનો બેઠો જ ભાડે દીધું એને.
આ તમારી જગ્યા કોની જગ્યા?
આ અમારી જગ્યા છે.
તમારી જગ્યા છે. કવાભાઈની તમારે શું થાય?
ના, મામારે કાંઈ હગા ન થાય ભાઈ.
હગા નો થાય કઈ?
ના, કાંઈ ન.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે ઓઈડીઓ છે કે જે મકાનો છે તે જે કહી શકાય કે મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા, કોર્પોરેટરના પતિ દ્વારા છે તે અહીં આખું આ ખડકલો કરી દેવામાં આવ્યો હોય અને આ તમામ ઓઈડીઓ કે તમામ જે ઝૂંપડીઓ છે તેને જે ભાડે આપી દેવાની જે છે તે આખું કારસ્તાન છે તે સામે આવ્યું છે. મંછાનગર જે કહી શકાય કે આખો વિસ્તાર છે, પ્રદ્યુમન પાર્કની બાજુમાં આવેલો આ આખા વિસ્તારમાં જે વિવાદિત જે છે કવા ગલતર તેના દ્વારા આખું કૌભાંડ આચરવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે અગાઉ પણ જે કવા ગલતર છે તે આવાસો છે તે ભાડે આપી દેવાના જે છે તે કૌભાંડમાં જે છે તે સામે આવે છે, જેને પગલે મહાનગરપાલિકા દ્વારા પણ પગલાં લેવામાં આવ્યા છે અને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ મહિલા બંને કોર્પોરેટરો છે તેને હાલ જે છે તે સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું એ છે કે સરકારી જગ્યા ઉપર ઓઈડીઓ બનાવી દેવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકા કે કલેક્ટર તંત્ર કોઈને પણ આ વસ્તુની જાણ નથી. મહત્વનું એ છે કે જે ઝૂંપડ જે ઓઈડીઓ ભાડે આપવામાં આવી રહી છે તે પણ પોલીસના કોઈ પણ પ્રકારની રજીસ્ટ્રેશન કર્યા વગર ભાડે આપી દેવામાં આવતી હોય તે પ્રકારનો જે છે માહિતી છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે અનેક સવાલો આ જે મહિલા કોર્પોરેટરોના પતિઓ ઉપર સામે થઈ રહ્યા છે, તો બીજી તરફ મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે કોની મિલીભગત સાથે આ આખું કૌભાંડ છે તે હાલ આચરવામાં આવ્યું છે. ત્યારે અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.